Surat ઉધનાની ગુરુકૃપા વિદ્યા સંકુલ વિવાદમાં આરટીઈ હેઠળના વિદ્યાર્થીઓ સાથે ભેદભાવનો વાલીઓનો ગંભીર આક્ષેપ છે. સુરતના ઉધના વિસ્તારમાં આવેલી ગુરુકૃપા વિદ્યા સંકુલ હાલ વિવાદના ઘેરામાં આવી છે. શિક્ષણના અધિકાર હેઠળ પ્રવેશ મેળવનારા માસૂમ વિદ્યાર્થીઓ સાથે શાળા વહીવટી તંત્ર દ્વારા ઓરમાયું વર્તન અને ભેદભાવ રાખવામાં આવતો હોવાના ગંભીર આક્ષેપો વાલીઓ દ્વારા કરવામાં આવ્યા છે. અલગ અલગ વર્ગખંડમાં બેસાડ્યા. વાલીઓનો આક્ષેપ છે કે આરટીઈ હેઠળ ભણતા વિદ્યાર્થીઓને કોઈપણ ભૂલ વગર છેલ્લા એક અઠવાડિયાથી મુખ્ય વર્ગખંડને બદલે અલગ બેસાડવામાં આવે છે. કોઈપણ ગુના વગર બાળકોને અન્ય વિદ્યાર્થીઓથી અલગ રાખવાને વાલીઓને રાક્ષસી સજા ગણાવી છે, જેથી બાળકોના માનસપટ પર ગંભીર અસર પડી છે.
आपका नाम?
मेरा अजय सिंह नाम। अजय सिंह।
अजय सिंह भाई, आपका लड़का कहाँ पढ़ता है?
मेरा एक बच्चा तो डिवाइन में पढ़ता है और एक एक बेटी मेरी यहीं पढ़ती है।
अच्छा, क्या समस्या बच्चों को हो रही है यहाँ पे?
बच्चों के एजुकेशन में तो समस्या कोई विशेष नहीं है, लेकिन छोटे छोटे बच्चों से भी ये फ़ी के लिए उगरानी कर देते हैं ये लोग कि अगर फ़ी नहीं आएगा तो एग्ज़ाम में नहीं बैठने देंगे, ये नहीं करेंगे, वो नहीं करेंगे। हालांकि बाली हमेशा उनके कम्युनिकेशन में है ही, बाली को फ़ी भरना ही है।
अभी आप क्या चाहते हो?
बच्चों से कोई ना मांगे, बच्चे क्या जानते हैं फाइनेंस के बारे में, क्या जानते हैं बच्चे, बच्चों से कोई पैसा ना मांगे।
તમારું નામ?
મારું નામ રાહુલ કૃષ્ણ જાધવ.
રાહુલભાઈ, અત્યારે કઈ જગ્યાએ તમે ઊભા છો અને શાના માટે?
હું ગુરુકૃપા સ્કૂલમાં આવ્યો છું, જે મારો છોકરો ત્યાં ભણે છે.
છોકરાનું નામ શું છે ને કેટલી ઉંમર છે અને કયા
મારું નામ, મારા છોકરાનું નામ અયાન રાહુલ જાધવ છે. એ સિક્સ બીમાં ભણે છે.
એની ઉંમર કેટલી છે?
એની ઉંમર દસ વર્ષની ઉંમર છે એની.
શું તકલીફ પડી કે તમારે અહીંયા આવવું પડ્યું?
એને આઠ દિવસથી કમરામાં બંધ કરીને મૂકવામાં આવ્યું છે, હેરેસમેન્ટ કરવામાં આવ્યું છે. છોકરાની તબિયત બી ખરાબ થઈ છે. હું પૂછવા આવ્યો છું અહીંયા કે મારા છોકરાને કેમ આટલી બધી પનિશમેન્ટ કરવામાં આવી છે? એમ કે તમારો છોકરો ખાલી ને ખાલી મસ્તી કરે. એમ કે મસ્તી કરતો હોય તો તમે એક દિવસ પનિશમેન્ટ કરો, બે દિવસ કરો, તમે આઠ દિવસ એને ગોંધીને મૂક્યો છે તો મારો છોકરો હાવ હેરેસમેન્ટ થઈ ગયો છે. સ્કૂલ આવવાનો ના પાડે છે કે મારે સ્કૂલ નથી આવવું.
તમે કઈ કઈ જગ્યાએ અરજી કરી છે અત્યારે?
હું શિક્ષણ જે અધિકારી છે, જે ઓફિસર છે, એને અરજી કરી છે, મહામંત્રીને અરજી કરી છે, શિક્ષણ શિક્ષણ મહામંત્રીને બેઓ જગ્યા હું કમ્પ્લેન્ટ રાખી છે.
સ્કૂલમાંથી હું જવાબ મળ્યો તમને?
સ્કૂલમાંથી હાવ ઉધડો જવાબ મળ્યો કે તમારા છોકરાને તો ત્યાં જ રાખવામાં આવશે અને તમારે જે કરવું હોય તમે કરી શકો છો, મારી સ્કૂલનો કંઈ બગાડવાનો નથી. આ ટીચર દ્વારા બોલવામાં આવ્યું છે, ટીચરને પ્રિન્સિપલ.
તમારી તમારી માંગ શું છે?
મારી માંગ એક જ છે કે જેટલા બી વાલી છે, જેટલા બી વાલીઓને કંઈ બી ત્રાસ થતું હોય તે મારી હાથે ઊભા રહે અને હું જ્યાર સુધી મારા છોકરાને જ્યાર સુધી ન્યાય નહીં મળે ત્યાર સુધી હું અહીંથી જવાનો નથી.
તમારી સાથે કેટલા આવવાના હતા ને કેમ નહીં આવ્યા?
મારી સાથે ઘણા બધા વાલીઓ જોડાવા માંગતા હતા, પણ એ લોકોને બી કહેવામાં આવ્યું અને બોલવામાં આવ્યું કે પછી તમારા છોકરાઓ તો અહીંયા જ ભણવામાં આવશે, તો પછી તમે જશો કા?
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા news, surat.